નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે સુલતાનપુર ગામની અંદર જે કપાસમાં અત્યારે આ ડ્રેગન એક રાઉન્ડ તો આપણે મારી દીધો છે. આ છે ડ્રેગન અને સૌથી મહત્ત્વ ડ્રેગન તો બધાને ખ્યાલ જ આવી ગયો છે, પણ બીજી એક વસ્તુ છે કે આ છે વાઇન. આ પ્રોડક્ટ્સ માર્કેટની અંદર હજી લોન્ચ જ થઈ છે અને રિઝલ્ટ કયો એટલે એમાં કંઈ ઘટે નહીં, પણ આ છે ફ્લાવરિંગ માટેનું. તો આપણે અત્યારે ગઈકાલે જ આ મયુરભાઈ બોરડ કપાસની અંદર આ મારવાના છે. તો આ છે વાઇપર અને સુવર્ણ ભૂમિનું છે. તો કપાસની અંદર માર્યા પછી અમે તમને આજે 26 તારીખ થઈ છે, ગઈકાલથી પછી આપણે 10થી 12 દિવસ પછી ફરીથી જ એના ફિલ્ડ ઉપર જ જાઉં અને વાઇપરનું જે રિઝલ્ટ છે એ અમે રિઝલ્ટ પણ બતાવશું. કારણ કે જે ડ્રેગનની તો હવે બધાની માહિતી છે જ ડ્રેગન પાસે કે ડ્રેગન શું કામ કરે છે. કોઈ પણ જીવાત હોય કામ એક, પણ એની સાથે સાથે આ ફ્લાવરિંગ એ જરૂરી છે. હવે કપાસ જેને મોટા થઈ ગયા હોય એના માટે આ વાઇપર છે. જે ફ્લાવરિંગ સ્ટેજમાં કપાસ હોય તો આનું કામ બહુ સરસ છે અને આ એક ટીકડી સ્વરૂપમાં છે કે કોઈ ભેળસેળ નહીં, કાંઈ નહીં અને શુદ્ધ. તો ખેડૂત મિત્રો, આ છે વાઇપર. આનું રિઝલ્ટ અમે ફરીથી તમને બતાવશું, પણ થોડોક સમય લાગશે આનો સમય, કારણ કે ફ્લાવરિંગ સ્ટેજ જે મારે છે અને એનું રિઝલ્ટ કેવું છે એ આપણે મયુરભાઈ પાસે જ ફરીથી જાણશું કે અત્યારે ફ્લાવરિંગ કેવું છે અને માર્યા પછી કેવું ફ્લાવરિંગ છે. તો આજે 26 તારીખ થઈ છે, 27 તારીખે સવારમાં આનો રાઉન્ડ ચાલુ થવાનો છે, જો સવારમાં વરસાદ પણ ન હોય તો. તો ખેડૂત મિત્રો, ફરીથી આપણે મળશું અને આનું રિઝલ્ટ ખાસ એ કહેવાનું છે કે વાઇપરનું રિઝલ્ટ જે ફ્લાવરિંગ સ્ટેજ છે એના માટેનું, કારણ કે એક ઉચ્ચ ક્વોલિટીવાળું ગુણવત્તાવાળું છે. આ છે વાઇપર ફ્લાવરિંગ સ્ટેજ કપાસની અંદર. કામ અનેક છે, પણ છતાંય આપણે આનું રિઝલ્ટ જોઈ અને ખેડૂતોનો જે રિન્યુ આવે એ જ મહત્ત્વનું છે. તો આજે તારીખ 26 તારીખ છે. જય જવાન, જય કિસાન.